ઉના ચેકપોસ્ટ પર તોડકાંડના આરોપીની જામીન અરજી કોર્ટે ફગાવી છે. એએસઆઈ નિલેશ મહિયા, પીઆઈ નિલેશ ગોસ્વામી જુનાગઢ જેલમાં બંધ છે, ત્યારે તોડકાંડના ત્રણેય આરોપીની જામીન અરજી કોર્ટે ફગાવી દીધી છે. એએસઆઈ નિલેશ મહિયાએ સેશન કોર્ટમાં કરી હતી જામીન અરજી. તો એએસઆઈની જે જામીન અરજી છે તે કોર્ટે ફગાવી દીધી છે. તોડકાંડના આ ત્રણેય આરોપી જુનાગઢ જેલમાં બંધ છે. ઉના ચેકપોસ્ટ પર તોડકાંડનો જે કેસ હતો તેમાં આ એએસઆઈ હાલમાં જેલમાં બંધ છે અને આરોપીની જામીન અરજી કોર્ટે ફગાવી છે. ત્યારે કોર્ટે ત્રણેય આરોપીઓની જામીન અરજી ફગાવી દીધી છે. હજુ પણ તેમને જેલમાં જ રહેવાનો વારો આવશે. ત્યારે હજુ પણ તપાસ ચાલી રહી છે અને હજુ પણ તેમને જેલમાં રહેવાનો વારો આવશે. ઉના ચેકપોસ્ટ પર જે તોડકાંડ થયું હતું તેના આ ત્રણેય આરોપી છે. ઉના ચેકપોસ્ટ તોડકાંડના કેસમાં ત્રણેય જે આરોપીઓ છે તેમની અરજી કોર્ટે ફગાવી દીધી છે.